ચાલુ કરો.
એમને ઊભા રાખીને જ બોલાવીએ ને.
ના ના, કે જરૂર નથી. હું હરીશભાઈ ગુર્જર, સામાજિક કાર્યકર્તા અશ્વની કુમાર, સુરત શહેર. અમારા અહીંયા લક્ષ્મીનારાયણ રોડ ઉપર, સ્વામિનારાયણ મંદિરની મેન રોડ ઉપર થોડા દિવસ અગાઉ કેટલા ઝાડ કાપ્યા છે? કમસે કમ 8થી 10 ઝાડનું નામો નિશાન મિટાઈ દીધું છે.
8થી 10.
વર્ષો જૂના ઝાડ હતા અને કોઈ આમ નાગરિક ઝાડ કાપે ને તો એની પર કાનૂની કાર્યવાહી કરવામાં આવે, એસએમસી વાળા નોટિસ આપે ઘણીવાર, અને બિચારા લોકો દોડતા થઈ જાય, દંડ ભરતા હોય છે. એક ઝાડનું ડાળું બી કાપતા હોય તો, અને કોઈ એવું ઝાડ હોય કે જેને આપણે કાપવાની કહે કે સાહેબ કાપી નાખો, લોકો પડી જશે, તો કે અમારી હદમાં નથી આવતું. મતલબ એસએમસીની તાનાશાહી અને બીજેપી સરકારની તાનાશાહી અમે હમણાં ઘણા દિવસથી જોઈ છે. અને હાલ અહીંયા જોઈએ છે કે એક બાજુ વૃક્ષ, એક બાજુ
નાટક કરતા રહેવા અમારી ટીમમાં આવી.
વૃક્ષારોપણ. નાટક નથી દાદા, નાટક નથી, અરજી આપેલી છે.
નહીં નહીં, તો અહીંયા અરજી
એટલે અરજી આપવાની
અરજી,
આપેલી હોય તો અહીંયા
છે.
હા બરાબર છે, હા બરાબર છે ભાઈ.
કોર્પોરેશનમાં જાઓ, અહીંયા નહીં આવો. હવે બંધ કર તારું બધું. હાલો, હું છે
એટલે
હા, એ હાથ નેડા,
તારા નાટક?
ઊભા કરો ભાઈ,
હાથ નેડાવ, હાથ નેડાવ,
અરે બહાર
નાટકની વાત છે, પણ હાથ કામ પકડે છે.
હાથ નેડા. દાદા આટલી દાદાગીરી, આટલી દાદાગીરી ભાઈ,
હા, હાથ કામ પકડે પણ ભાઈ દાદાગીરી આ રીતના હું કામ
અહીંયા કેમ નાટક કરવા આવો તમે?
નાટક નથી.
કરો છો? પણ અરજી તો તમને ફોન કરીએ છીએ, અરજી આપીએ છીએ.
આગળ રિક્ષાનું છે ને ભાઈ, દાદાગીરી નહીં કરવાની ભાઈ. દાદા આ અરજી આપી છે, હા અરજી આપી છે, અમે અરજી આપી છે.
અરજી અહીંયા કોઈ પદાધિકારી એવું છે?
અમે દાદાગીરી નહીં કરવાની, દાદાગીરી નહીં કરવાની ભાઈ.
ખોટા નાટક કરવા આવી જાવ અહીંયા.
કાયદેસર કપાયું છે.
અમને બી આપણે દાદાગીરી સાથે કરશું.
જો માર પડશે અહીંયા, બીજું સાંભળજો, બીજું હાલો ઉપડો અહીંયાથી.
હા બોલ, હા મારી લો, મારી લો, મારી લો,
તમારી ફરિયાદ કોની? અમે કોર્પોરેશન અમે છે ને, કોર્પોરેશનમાં જાઓ.
હા મારી લો, મારી લો. ચાલો
ભાજપનો પ્રોગ્રામ છે, હું કામ બગાડવાનો?
અહીંયા સંસ્થામાં હું કેમ આવો છો તમે?
હવે દાદા, અમે કેટલી વાર ફોન કર્યા છે બધાને,
તમારે રાજકારણ
કોણ ભાઈ ભલે કર્યા.
નીરજ કોર્પોરેટર
કોને ફોન કર્યા? ના ના, તમે
અરે
બધાને, કોર્પોરેટર બધાને ફોન કર્યા છે.
અમને ફોન કર્યો, અમને ફોન કર્યા
બધાને ફોન કર્યા છે, બધાને ફોન કર્યા છે.
હા બધાને ફોન કર્યા છે.
અને તમે વૃક્ષોની વાત કરો છો. અહીંયા અમારા વડીલોએ વૃક્ષો વાવ્યા છે, તમારા માટે કોઈ પાણી પાવા નથી આવ્યું.
તમારે
અમે બી આવ્યા છે પાણી પાવા.
ક્યારે આવ્યા?
મારી દુકાન
અરે ભાઈ અરે હોય યાર,
તમને આ રોડ પર કોઈ જોયા નથી.
પાસે જે વૃક્ષ છે એની મને દલીલ છે
વાત કરો.
એ અમારા
બીજા.
દાદાગીરી
વડીલોએ વાવેલા છે, અમારા વડીલોએ વાવેલા છે.
મેં રોપેલું છે જાતે 15 વર્ષ પહેલા રોપો લાવીને મારી પાસે
જાઓ.
અને આમ નાગરિક
પ્રૂફ છે બધું છે.
અને અમે પર્યાવરણ બચાવવાનું જ કામ કરીએ છીએ અહીંયા.
હતા. હા
આ તો આખા આખા થડમાંથી ન કાપવાના હોય, કોઈમાં થડો નથી, કોઈમાં થડો નથી.
આ વૃક્ષારોપણ કરીએ છીએ ને એ પર્યાવરણ બચાવવાનું જ કામ કરીએ છીએ. તમારે એમ નાટક નથી કરતા.
નાટકની વાત જ નથી, આ તો
આવશે સમય તો
અમે
કાપી નાખ્યા છે.
હવે અમને અનુભવ થઈ ગયો છે દેસાઈ, અમને અનુભવ થઈ ગયો છે.
અમે અમે પર્યાવરણ બચાવવા માટે જ આવ્યા છીએ અહીંયા.
હવે અમે બી કરશું દાદાગીરી.
તો
અમારે આવો એટલે હવે અમે બી કરશું.
કરી લેજો ને, તમે કરો છો ને, કરો તો અત્યારે કરી લે ને, પણ દાદાગીરી કરવા માટે આવ્યા છો ને તમે.
અમે તો તૈયાર ઉભા છે તમારી ઇલાકામાં, ઉભા છીએ અમે અત્યારે, ઉભા છીએ અમે, બરાબર છે, ઉભા છીએ અમે દાદા.
ભાઈ ના ઉભા રહો ને એક મિનિટ, તમારા આમાં નિરાલીબેનને બી મેં કમ્પ્લેન કરી છે.
હવે અમે બી આવશું.
એક મિનિટ, એક મિનિટ ઉભા રહો.
કાર્યક્રમ છે અત્યારે, હું કાર્યક્રમ છે ને તમે અત્યારે ટાઈમ મળે છે.
હા હા અત્યારે હું છે, બરાબર.
પણ સાહેબ તો બીજો ટાઈમ જ નથી.
મને મારો નંબર છે ને તારી પાસે,
જવાનું ને નિરાલીબેનની ઓફિસ છે ત્યાં જવાનું.
બરાબર. આ તાનાશાહીની સરકાર છે.
એમને બી અરજી કરી છે.
અમે આટલા જોઈ લો, આ તો મારવાની ધમકી આપે છે, બરાબર છે. અમે બી ચેલેન્જ આપીએ છીએ કે આવાળા સમયની અંદર અમારા વિસ્તારમાં આવશો તમે આવી રીતે આવો બિહેવ કરશો આ લોકો જોડે, એની તમામ જવાબદારી પોલીસ અધિકારી, પોલીસ કમિશનરની રહેશે, અમારી જવાબદારી રહેશે નહીં. અમે બી આવું વર્તન કરશું આવાળા સમયમાં. હા આપી દીધી, લો લો આપી દીધી, લો. ના વિડીયો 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 રહેવા દે, ચાલુ કર, જાઓ ચાલો જા.
ચાલુ જ છે, ચાલુ જ છે.
હા બસ બસ, એવું નીકળી જાય, બરાબર છે.
હવે પાર્ટીના કાર્યક્રમમાં તમે નહીં આવવું છે.
એનો છે એને પડાવી લ્યો ને એટલે એ મૂકી દે. જાય તો પાડી લે. પાર્ટીના કાર્યક્રમમાં આવ્યા છે ને એ રોંગ છે.
હું ભાજપનો કાર્યકર્તા જ છું.
અરે અરે હા હા,
અરે ભાઈ, તમે આપી દેવ ને હવે, પતી ગઈ વાત.
એક મિનિટ, એક મિનિટ. આ કાશીરામભાઈ રાણાની સાથે 1992માં હું ભાજપ અહીંયાથી સુરતથી દિલ્હી
ભાઈ, ઓ ભાઈ,
બધું ભૂલી જવાનું અત્યારે, બધું ભૂલી જવાનું,
દોડતો કરેલો.
આપી દેવ ને હવે, પતી
હા,
અત્યારે બધું ભૂલી જવાનું.
ગઈ વાત.
હા, તમને બતાવું છું ફોટાને બધા પ્રૂફ છે મારી
થઈ ગયું, થઈ ગયું,
લે કમલેશ, આવ કમલેશ,
પાસે. આવી જાય કમલેશભાઈ અહીંયા.
પતી ગઈ વાત.
આવી જા ભાઈ. તારી મહેનત.
આ વૃક્ષો
આટલો જૂનો માણસ છે, એને સાચવવાની આપણી જવાબદારી.
એક મિનિટ સાહેબ, એક મિનિટ, તમે મને એક મિનિટ આપો, એક જ મિનિટ આપો, એક જ, જસ્ટ 1 મિનિટ. હું તમને બતાવી દઉં એટલે તમને આઈડિયા આવી જાય કે હું ભાજપનો કેટલો જૂનો કાર્યકર્તા છું.
ભાઈ,
કેમ પણ?
વાત તો પતી ગઈ હવે, વાર્તા તો થઈ ગઈ હવે. હવે ઉતારીનું મતલબ છે.
કાર્યાલય આવી જાય, ચા પાણી સમજાવી.
શાંતિ રાખો ને તમે, તમારું કઈ નહીં જાય આમાં. તમારું કઈ જશે આમાં?
અને વિજય એ મારા આજે બી દીપક મારા ઘરે આવે.
કઈ એવી વાત છે?
મને ખબર છે, મને કહે છે.
તમારે કઈ કામ હોય ને ભારતીય જનતા પાર્ટીના કાર્યાલય આવજો.
ગુર્જર સામાજિક કાર્યકર્તા, હાલ ભારતીય જનતા પાર્ટીના શહેર પ્રમુખ, જેના મને નામની નથી ખબર, પૂરી ટીમ એમની અશ્વની કુમાર વોર્ડ નંબર 5ની પૂરી ટીમ અહીંયા વૃક્ષારોપણ કરવા આવી હતી. અમે એક જાગૃત નાગરિક તરીકે અમે એનો વિરોધ કર્યો કે તમે જે વર્ષો જૂના મેન રોડના જે ઝાડ હતા, કમસે કમ 8થી 10 ઝાડ તોડી કાપી નાખ્યા, એટલે મૂળિયામાંથી કાપી નાખ્યા. અમે એની વિડીયો વાયરલ કર્યા, અમે લિખિતમાં એસએમસીમાં અરજી કરી. આ જ વસ્તુ કોઈ જો આમ નાગરિકે કરી હોતે ને તો મહાનગરપાલિકાવાળા એને નોટિસ આપતે, મોટી મોટી નોટિસ આપતે ને દંડ આપતે. પણ આ ભારતીય જનતા પાર્ટીનું રાજ છે અને ભારતીય જનતા પાર્ટીના અધિકારમાં એ ઝાડ તોડવામાં આવ્યા છે, એટલે એનું અમને કોઈ રિઝલ્ટ ન મળ્યું. પરંતુ આજે જ્યારે અમને મોકો મળ્યો કે ભારતીય જનતા પાર્ટી કયા કારણસર વૃક્ષારોપણ કરવા આવ્યો અમને નથી ખબર, એમાં એસએમસીના બધા કર્મચારી હવે વૃક્ષારોપણ કરવા એ લોકો આવ્યા છે, ખર્ચો અમારો છે આ વૃક્ષારોપણનો. બેન હવે અહીંયા તો ભાઈ, ઓ ભાઈ અહીંયા તો ક્યાં નોકરી કરો તમે? એસએમસીમાં નોકરી કરે. આ ભાઈ એસએમસીમાં કાર્યક્રમ ભારતીય જનતા પાર્ટીનો, અને પાછા અમને કે અમારા ભાજપના કાર્યક્રમમાં નહીં આવવાનો. તો એસએમસીના કારણે માણસો ક્યાંથી આવ્યા? કેટલા ભાઈ તમે કેટલા ઝાડ રોપ્યા? 5 ઝાડવા રોપ્યા છે અને ઓલરેડી ઝાડ રોપેલા છે બધા. એવું બી નથી કે બધા ઝાડ રોપેલા છે બીજી બાજુ, બરાબર? એટલે આ એક આ જીએસટી જેવું કર્યું. 8 વર્ષ પહેલાં અમારા નરેન્દ્ર મોદી સાહેબે જીએસટીનો 28% કરેલો અને ત્યારે બહુ મોટી મોટી વાતો કરેલી કે અમારા દેશમાં આમ થઈ જશે, એમ દેશમાં ફલાણું થઈ જશે. અને આ જ્યારે જીએસટી ઘટાડવામાં આવી એના પણ વખાણ કરવામાં આવે. એ જ સિસ્ટમ આ છે. ઓલરેડી વૃક્ષો રોપેલા છે મોટા મોટા, તમે જોઈ ઠેઠ સુધી લાઈનમાં જોઈ શકો છો, બે બાજુ વૃક્ષો રોપેલા છે. પરંતુ આ ભારતીય જનતા પાર્ટીનું એક નાટક છે. અને બીજું, અમે જ્યારે વિરોધ કર્યો એક નાગરિક તરીકે ત્યારે મને રીતસર મારવાની ધમકી આપી. હવે દેસાઈ છે નામ, તો હું મારા કાર્યકર્તા જ હતો જૂનો.
શું નામ છે એનું? મહેન્દ્ર દેસાઈ. મહેન્દ્ર દેસાઈ મને એમ કહે છે કે ટાંગા ભાગી જાય. અરે મેં કહું, મારા ભાઈ, અમે બી એક જમાનામાં ગુંડા જ હતા ભાઈ, પણ શું છે કે અમે સામાજિક કાર્યકર્તા બની ગયા એટલે અમે બધું મૂકી દીધું છે. એટલે હવે તને કહીએ છીએ અમે કે આવવાળા સમયમાં મત લેવા માટે મારા વિસ્તારમાં આપજો. આ વિડીયો તમે ત્યારે બતાવશું કે ભાઈ આ મારવાની જે ધમકી આપી કોણે આપેલી. એટલે આ ભાષા આ ભારતીય જનતા પાર્ટીની ભાષા કહેવાય અને આ ભારતીય જનતા પાર્ટી શાસનમાં આ એક ચલણ બની ગયું છે. મારા હમણાં જ આમ આદમી પાર્ટીના અમે જોયું છું મીડિયામાં કે બેન દીકરીઓને પગેને રાતે મારવામાં આવી છે. શું થયું બેન દીકરીનું? કાંઈ ન થયું. એટલે હું મીડિયાના માધ્યમથી હું લોકોને કહેવા માંગીશ કે આ ભારતીય જનતા પાર્ટીનું તાનાશાહી શાસન છે, એને દૂર કરવાની જરૂર છે. વડીલ, શું કહેશો તમે?
હા, સુધારવાની જરૂર છે.
બરાબર, કારણ કે દાદા અમે નાગરિક કહેવાય.
હા, એ તો બરોબર.
તમારે રહેવાનું ક્યાં? આજે ઝાડ કાપ્યા સારું હતું? કેટલા ઝાડ કાપ્યા તમારા? કાપ્યા ને ઝાડ? તમે કેમ વિરોધ ન કર્યો? કરો છો ને વિરોધ? તમે વડીલ કહેવાઓ દાદા, તમે અમારા વડીલ છો, બરાબર. ઝાડ કોને રોપ્યા? તમે રોપ્યા હશે. છાયા કોણ ખાય છે? અમે લોકો. અમે તો કહીએ ને ભાઈ ઝાડ કેમ કાપ્યા, પરંતુ ભારતીય જનતા પાર્ટી કોઈની વાત માનતી નથી. તાનાશાહી સરકાર છે. હું દાવા સાથે કહું છું, જ્યાં આ લોકો આવ્યા છે ને ત્યાં આજુબાજુ દારૂ ખુલ્લેઆમ વેચાય છે. મહેન્દ્ર દેસાઈ અને ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ સુધી મારો મેસેજ મોકલજો. તમે જ્યાં છે ને આજુબાજુમાં ખુલ્લેઆમ દારૂ વેચાય છે, ફૂલપાડા પટરીની બહાર દારૂ વેચાય છે. હું જ્યાં ઓફિસ છે મારી મોહલ્લામાં દારૂ વેચાય છે, ધરતીનગરમાં ખુલ્લેઆમ હોમ ડિલિવરી દારૂ વેચાય છે. જે આ જે દિવસે બંધ કરશો એના માટે લડાઈ કરશો ને ત્યારે હું તમારી સાથે છું. અને આ વૃક્ષારોપણનો અમે તદ્દન વિરોધ કરીએ છીએ. એસએમસીના ખર્ચા પર, અમારા ટેક્સના ખર્ચાથી આ વૃક્ષારોપણ નહીં થાય. તમારે જાતે કોદાળી મારવી હતી જો વૃક્ષારોપણ કરો તો. એસએમસીના અમારા કેટલા કર્મચારી છે ભાઈ આજે? કેટલા કર્મચારી આવ્યા છે ભાઈ એસએમસીના? એ બધા અહીંયા આવો ભાઈ. કેટલા કર્મચારી આવ્યા છે? કેટલા કર્મચારી આવ્યા? આ ઝાડ કેટલા? 5 ઝાડ રોપ્યા.
ટેમ્પો ભરી લાવ્યા છે કાકાજી. હા, ટેમ્પો ભરીને લાવ્યા.
આખો ટેમ્પો ભરીને અમારા ટેક્સમાંથી. આ અમારા કેટલા માણસ છે? 1, 2, 3, 4, 5, 6, 13 જણા. હવે 13 જણા વૃક્ષો કેટલા રોપ્યા ભાઈ? ઝાડ કેટલા રોપ્યા? 5 ઝાડ રોપવામાં 13 જણા, એ બી અમારા એસએમસીના. તો ભાઈ ધન્યવાદ તો આ લોકોને આપવો જોઈએ, અમારા એસએમસીના કર્મચારીને કે ભાઈ ઝાડ તો તમે રોપ્યા. Thank you આ લોકોનો કેવું છે? ભાજપનું કેમ thank you કહીએ અમે ભાઈ? Thank you આ લોકોનો, અમારા મિત્રોનો, કે આ લોકોએ મહેનત કરી કોદાળી પાવડા લઈને. હવે તમારો પગાર કોણ આપશે?
અમારો શેઠ આપે.
એટલે શેઠ કોણ તમારો? રાહુલભાઈને શેઠ પગાર કોણ આપશે?
એ તો
એસએમસી વાળા આપે ને. એટલે મતલબ અમારા પૈસાથી આ તાકડ ધીંધા ભાજપની સરકાર કરે છે. ચાહે નરેન્દ્ર મોદીની જાહેર સભા હોય, એની રેલી લાખો કરોડની રેલી હોય, આ બધા અમારા ટેક્સના પૈસાથી થાય છે. એટલે આ બધું ખોટું છે. આ નોટંકી કહેવાય, એને બંધ કરવું છે. જે મારવાની ધમકી આપી છે એનો અમે વિરોધ કરીએ છીએ. જય હિન્દ, વંદે માતરમ.